નમસ્કાર મિત્રો, જય માતાજી. આ વર્ષે 2025માં હોળી ક્યારે છે? દરેક વર્ષમાં ફાગણ મહિનામાં આવતી પૂનમના દિવસે હોળીનો તહેવાર મનાવવામાં આવે છે. રંગોથી હોળી એટલે કે ધૂળેટીના આગલા દિવસે હોળીનું દહન કરવામાં આવે છે અને હોળીથી પણ 8 દિવસ પહેલાં શરૂ થાય છે holashtak. Holashtak એક એવો સમય છે જે સમયમાં કોઈ પણ પ્રકારનું શુભ કામ, માંગલિક કાર્ય કરવામાં આવતું નથી, તેને અશુભ માનવામાં આવે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે સાલ 2025માં હોળી ક્યારે છે, હોળીનું દહન ક્યારે કરવાનું છે અને ક્યારથી શરૂ થાય છે holashtak. Holashtak હોળી અને હોળી દહન વિશે સંપૂર્ણ જાણકારી તમને આજના વિડીયોમાં જણાવીશું. તમારા માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી આ વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ કરી લેજો. તો સૌથી પહેલાં આપણે જાણીશું કે હોળી ક્યારે છે અથવા તો ફાગણ મહિનામાં પૂર્ણિમા તિથિ ક્યારે છે, કેમ કે પૂનમના દિવસે જ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. તો ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિ પ્રારંભ થાય છે 13 માર્ચ 2025 સવારે 10:36 અને ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિ સમાપ્ત થાય છે 14 માર્ચ 2025 બપોરે 12:24. તો સૂર્યોદયકાલીન પૂર્ણિમા તિથિ અનુસાર 14 માર્ચ 2025 શુક્રવારના દિવસે હોળીનો તહેવાર ઉજવવામાં આવશે અને તેના એક દિવસ પહેલાં હોળીનું દહન કરવામાં આવે છે. તો 13 માર્ચ 2025 ગુરુવારના દિવસે હોળી દહન કરવામાં આવશે અને હોળી દહન માટે તમને શુભ મુહૂર્ત બહુ ઓછું છે, જે 1 કલાક જેટલું છે, જે તમને પ્રાપ્ત થાય છે રાત્રે 11:26. એટલે કે 13 માર્ચ રાત્રે 11:26થી લઈને 12:30 સુધી. તો આ 1 કલાકના શુભ મુહૂર્તમાં તમે હોળીનું દહન કરી શકો છો, જે તમને હોળી દહન કરવા માટે 64 મિનિટનો સમય મળી રહ્યો છે. હવે વાત કરીએ holashtak વિશે. તો જુઓ, જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે એવું માનવામાં આવે છે કે holashtak દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ, કેમ કે જે ગ્રહ હોય છે, નવગ્રહ, એ અશુભ અવસ્થામાં હોય છે અને ગ્રહોની સ્થિતિ ખૂબ જ ઉગ્ર હોય છે. તો આ 8 દિવસ હોય છે, જે હોળીથી આગળના 8 દિવસો. તો આ holashtak શરૂ થાય છે 7 માર્ચ 2025 અને holashtak સમાપ્ત થાય છે 13 માર્ચ 2025ના દિવસે.
હોળિકા દહનની સાથે 7 માર્ચથી લઈને 13 માર્ચ સુધી holashtak છે. તો શાસ્ત્રો અનુસાર જો આપણે આ સમયમાં કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ તો આ કાર્યમાં કંઈક ના કંઈક નડતરરૂપ અડચણો આવતી હોય છે. તો સાલ 2025માં હોળીનો પાવન પર્વ છે 14 માર્ચ 2025 અને holika dahan 13 માર્ચ 2025ના દિવસે છે અને holashtak શરૂ થાય છે 7 માર્ચ 2025. તો ઉમ્મીદ કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક તો જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇક અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કેમ કે અમે તમારા માટે આવા જ અવનવા વિડીયો લાવતા હોઈએ છીએ.